નમસ્કાર મિત્રો, હું છું વિનોદ અને સ્વાગત છે તમારું મારી આ યુટ્યુબ ચેનલ ઉપર. તો મિત્રો, તમે જોઈ શકો છો કે આપણે આ સરસ મજાના રસ્તા ઉપર આવી ગયા છીએ અને આ રસ્તા જઈ રહ્યા છે મિત્રો ઊંચા કોટડા બાજુ. તો મિત્રો, આપણે જવાનું છે ઊંચા કોટડા તરફ અને ત્યાં મા ચામુંડા માતા બિરાજમાન છે. તો આપણે એ બાજુ જઈએ અને તમને માહિતી આપી દઉં મિત્રો. બન્યા રહેજો વિડીયોની અંદર છેલ્લે સુધી, તમને ખૂબ જ મજા આવે એવું છે લોકેશન. તો જઈએ મિત્રો, માતાજીના દર્શન કરીએ અને મિત્રો ત્યાં બીચ પણ છે, ઊંચા કોટડાનો દરિયા કિનારો પણ છે, તો એની પણ તમને મુલાકાત કરાવવાનો છું. તો બન્યા રહેજો વિડીયોની અંદર છેલ્લે સુધી અને જઈએ મિત્રો આપણે ત્યાં, મળીએ આગળ. તો જો મિત્રો, આપણે પહોંચી ગયા છીએ આપણા ઊંચા કોટડાની અંદર અને આવો કંઈક ત્યાંનો ગેટ તમને જોવા મળશે. મા ચામુંડા માતાજીનું પણ ઉપર આપણને ત્યાં ચિત્ર દોરેલું જોવા મળે છે અને આ રીતનો ગેટ છે. તો અહીંથી તમારે મિત્રો અંદર આવી જવાનું છે આ ગેટની અંદરથી, અને તમે અંદર આવશો એટલે પહેલાં જ તમને અહીંયા એ પાર્કિંગની સુવિધા જોવા મળશે. તો અહીંયા તમારી ગાડી હોય, ફોર વ્હીલર, બાઇક જે હોય તે તમે અહીંયા પાર્ક કરી શકો છો. અહીંયા પાર્ક કરીને મિત્રો તમારે અંદર જવાનું છે માતાજીના દર્શન માટે. તો જો આ રીતનો રસ્તો છે, અહીંયાથી તમે અંદર આવી શકો છો અને અહીંયાથી તમે અંદર આવશો એટલે આગળ તમને બતાવું છું. ત્યાંથી તમારે થોડુંક ચાલીને જવું પડશે મિત્રો. તમારી પાસે જો બાઇક હોય તો બાઇક પણ ત્યાં જે ચામુંડા માતાજીનું મંદિર છે ત્યાં પહોંચી જાય છે અને ફોર વ્હીલ પણ જાય છે. પણ મિત્રો રસ્તો થોડોક આમ ચઢાણવાળો છે, એટલે સાંકડી ગલી જેવું છે, તો તમે અહીંયાથી એ ચડાવી શકો છો. બાઇક હોય તો સરળતા રહેશે મિત્રો. તો જઈએ આગળ મિત્રો અને તમને બતાવું. જો અહીંયા ભોજનાલય પણ છે, એટલે કે તમારે પ્રસાદી લેવી હોય તો તમે એ પણ લઈ શકો છો અહીંયાથી. તો મિત્રો આ રીતનું છે કંઈક અહીંયા, અને સામે દરિયા કિનારો છે મિત્રો, બીચ જે છે ત્યાં પણ આપણે જવાનું છે. તો પહેલાં આપણે મા ચામુંડા માતાજીના દર્શન કરી લઈએ મિત્રો અને પછી આપણે જઈએ આ બીચ તરફ. તો મળીએ મિત્રો આગળ, બતાવું તમને ચામુંડા માતાજીનું મંદિર અને દર્શન કરાવું છું મિત્રો. બન્યા રહેજો મારી સાથે. તો જો મિત્રો આ રસ્તો છે આપણે આ ઊંચા કોટડા મંદિરે જવાનો. આ રીતની આખી બજાર તમને અહીંથી જોવા મળશે. જો આખી બજાર છે મિત્રો, અહીંયા તમારે રમકડા ને એવું બધું લેવું હોય, માતાજીની મૂર્તિ છે, ફોટા છે, તો એ તમે લઈ શકો છો. બાળકો માટે ખાસ દડા છે, બેટ છે, આવું બધું અહીંથી તમને મળી રહેશે. એ સિવાય પ્રસાદી છે, શ્રીફળ છે, તો આવું બધું તમને અહીંયા મળશે મિત્રો. અને આ રસ્તેથી તમારે આગળ આવી જવાનું છે. જો તમને બતાવું, થોડોક ઢાળ છે ચડવાનો, ઢાળ ચડાની આપણે ત્યાં જઈએ. અને અહીંયા બીજું એક મંદિર પણ તમને જોવા મળશે વીર મોખડાજીનું મિત્રો, તમને એમના પણ દર્શન કરાવી દઉં. જો અહીંયા જય વીર મોખડાજી ગોહિલ, તો નમન કરીએ છીએ આપણે સુરવીર મોખડાજીને. જો આ રીતનું આખું મંદિર છે અહીંયા વીર મોખડાજીનું, વચ્ચે જ આવશે મિત્રો. તો એમના પણ તમે દર્શન કરી શકો છો અને ત્યાંથી તમે આગળ વધી શકો છો. જઈએ મિત્રો આગળ. તો જો મિત્રો, હું તમને જે ઢાળ કહેતો હતો ને, આ ચામુંડા માતાજીના મંદિરે જવાનો આ ઢાળ છે. આ ઢાળ તમારે ચડવાનો હોય છે થોડોક, અને ચડીને તમારે ત્યાં મંદિરે પહોંચવાનું હોય છે. તો મિત્રો, માતાજીના દર્શન કરવા માટે થોડુંક ચાલવું જોઈએ એવું છે મિત્રો. તો એ તો તમે ચાલતા જશો તો તમારા માટે પણ સારું છે. બહુ નાનો એવો ઢાળ છે મિત્રો, થોડુંક ચાલશો એટલે આગળ આવી જશે મંદિર. તો આ રીતના રસ્તાથી તમે આવી જજો મિત્રો. જો અહીંયા ખેતરપાળ દાદા પણ છે, તો એમના પણ તમે દર્શન કરી લેજો મિત્રો. જો અહીંયા આ રીતનું બધું આવશે, તો એ રીતના મિત્રો દર્શન કરતાં કરતાં તમે આગળ આવજો. અને લીંબુ શરબત છે, આવી બધી તમને અહીંયા જોવા જ મળશે. આખી બજાર જ છે મિત્રો. તો બજારને નિહાળતા નિહાળતા તમારે કંઈક ખરીદી કરવી હોય તો કરતાં કરતાં તમે આગળ એ ચાલતા જશો તો મિત્રો ત્યાં મંદિરે પહોંચી જશો. તો જઈએ મિત્રો ત્યાં છે એક મંદિરે અને તમને દર્શન કરાવું માતાજીના, ચામુંડા માતાજીના. અને બન્યા રહેજો મિત્રો વિડીયોની અંદર છેલ્લે સુધી, કારણ કે હજી બીચ જ જવાનું બાકી છે. મેન એટ્રેક્શન મિત્રો બીચનું છે. ખૂબ જ ઊંચા ઊંચા મોજા તમને બતાવવાનો છું. બન્યા રહેજો મિત્રો, મળીએ આગળ. તો મિત્રો જો અહીંયા વચ્ચે એક રામજી મંદિર પણ આવે છે. તો શ્રી રામ લક્ષ્મણ જાનકી જય બોલો હનુમાન કી, એવા આપણે રામજી ભગવાનના દર્શન કરીએ, એમને નમન કરીએ મિત્રો. અને ત્યાં કાનુડાને પણ ત્યાં બિરાજમાન કરેલા છે, આપ જોઈ શકો છો. તો આ રીતના મંદિરે તમે દર્શન પણ કરી શકો છો શ્રી રામ ભગવાનના, અને ત્યાંથી આગળ મિત્રો જઈ શકો છો અને આગળ તમને મા ચામુંડા માના દર્શન થશે. તો જઈએ મિત્રો હજી આગળ, બન્યા રહેજો વિડીયોની અંદર છેલ્લે સુધી, બતાવું છું તમને. તો જો મિત્રો, સામે જે ધજા દેખાઈ રહી છે એ જ મા ચામુંડા માતાજીનું મંદિર છે મિત્રો. તો આ શ્રી ચામુંડા શક્તિપીઠે આપણે પહોંચી ગયા છે. સામે લખેલું તમે જોઈ રહ્યા છો એમ, આ જ છે મા ચામુંડાનું મંદિર. અને બતાવું તમને મિત્રો આગળ. જો આ રીતનું આખું મંદિર પરિસર છે ચામુંડા માતાજીનું, ઊંચા કોટડા જો એ લખેલું પણ છે. તો તમને દર્શન કરાવું મિત્રો માતાજીના, બન્યા રહેજો મારી સાથે. જોઈએ મિત્રો આપણે.
તો જો મિત્રો, અહીંયા ચામુંડા ચાલીસા પણ લખેલી છે. ઓમ ગીમ ક્લીમ ચામુંડા વિચ્ચે નમઃ. સુંદા સ્થાનક આપના ઊંચા કોટડા, તુજ તારણ તારણી પાવન છે તુજ નામ. મિત્રો, આ રીતના આખી ચામુંડા ચાલીસા છે, આપ પોઝ કરીને શાંતિથી વાંચી શકો છો. અને આ મંદિરનો બેક સાઈડનો વ્યૂ છે મિત્રો, પાછળથી કંઈક આવું મંદિર દેખાય છે. તો જો મિત્રો, આ ઊંચા કોટડાનો પાછળનો ભાગ છે ને અહીંયા કંઈક કાળિયા ભીલની કોઠીઓ આવેલી છે મિત્રો. તો કાળિયો ભીલ જે છે અહીંયાથી એ પોતાની જે વાહનની અંદર જે લૂંટતો હતો એની કોઠી પણ અહીંયા પાછળ આવેલી છે મિત્રો. તો તમે આવો તો આ બેક સાઈડ પણ આવજો અને અહીંયાથી પણ તમે મિત્રો જોઈ શકો છો પાછળ આખો દરિયા કિનારો, અને ત્યાંથી એ લૂંટતો એવું માનવામાં આવે છે મિત્રો. તો આ બાજુ એની કોઠીઓ પણ છે પાછળ નીચે. જો અહીંયાથી આપણે તમને બતાવું, પાછળનો આખો આ દરિયા કિનારો છે, જો આખો આ બેક સાઈડ છે. અને મિત્રો, અહીંયા પાછળ અત્યારે દિવાલ થઈ ગઈ છે, પહેલાં એની કોઠીઓ હતી. તો આપ આ પણ જોઈ શકો છો. તો આ રીતનું છે મિત્રો પાછળનો આખો વ્યૂ. તમને હજી આગળ બતાવું છું આખો બીચ, બન્યા રહેજો મારી સાથે, જઈએ આગળ. તો જો મિત્રો, આવું તમને જોવા મળશે ચામુંડા દેવસ્થાન ટ્રસ્ટ ઊંચા કોટડા, અને અહીંયા ભિલેશ્વર મહાદેવનું મંદિર આ બાજુ છે. અહીંથી તમે મિત્રો બીચ બાજુ આવી શકો છો. જો આ રસ્તો છે, પરંતુ અત્યારે દરિયાના મોજા જે છે ખૂબ જ ઊંચા ઉછળી રહ્યા છે, આપને બતાવું એટલે આપણે જોઈએ ત્યાં, અને પાછળ ફરીને પણ જઈ શકાય છે. જ્યારે પાણી ઓછું હોય મિત્રો ત્યારે તમે આ રસ્તેથી પણ આવી શકો છો. તો જો આ રીતનું છે કંઈક આ ઊંચા કોટડાનો બીચ છે મિત્રો. અને આપણે ચામુંડા માતાજીના અમે તમને દર્શન કરાયા છે. તો જુઓ મિત્રો, આ રીતનું આખું આપણને આ ઊંચા કોટડાનો બીચ છે. અને મિત્રો, જો હું તમને સામે કહેતો હતો, સામે જે મંદિર છે એની પાછળનો જે વિસ્તાર તમને દેખાઈ રહ્યો છે, આ વિસ્તાર અહીંયાથી એવું માનવામાં આવે છે કે કાળિયો ભીલ જે છે ત્યાંથી કૂદકા મારીને જહાજને લૂંટતો અને પછી ત્યાં તેની કોઠીની અંદર રાખતો અને પછી એને માતાજીના એ પરચા અમુક મળે છે મિત્રો, એટલે ત્યાં એ માતાજીની સ્થાપના કરે છે. તો એ કાળિયા ભીલની દેવી પણ છે મા ચામુંડા મિત્રો. તો જો આવું કંઈક આ બીચ છે અને સામે જે મંદિર છે એ બિલેશ્વર મહાદેવનું મંદિર છે. તો આ રીતનો આખો બીચ તમને અહીંયા જોવા મળે છે અને આની અંદર પણ તમે બેસી શકો છો મિત્રો. આપણે ભાવ જાણીએ, કેટલા પૈસા છે આના?
50 રૂપિયા. કેટલે સુધી આગળ જાય? તો જો મિત્રો, આ 50 રૂપિયામાં તમે અહીંયા બેસી પણ શકો છો આની અંદર. તો આવો તો બેસજો. અને મિત્રો જો અત્યારે આપણે આ દરિયા કિનારાની મોજ લેવાની છે. તો સરસ મજાનો દરિયા કિનારો જે છે અત્યારે હિલોડા લઈ લ્યો છે. તમને એનો અવાજ પણ આવતો હશે આ દરિયાનો. તો જો આવું કંઈક છે અહીંયા. અને હું તમને સામે ભિલેશ્વર મહાદેવના પણ દર્શન કરાવું છું મિત્રો. સામે જે મંદિર જે છે એ ભિલેશ્વર મહાદેવનું છે અને ત્યાં પણ તમે ત્યાં દર્શન કરી શકો છો. તો ચાલો મિત્રો, ત્યાં જઈને તમને બતાવી દઉં એ ભિલેશ્વર મહાદેવનું મંદિર અને દર્શન કરાવું છું. બન્યા રહેજો મિત્રો, મળીએ આગળ. તો જો મિત્રો, તમે આ ઊંચા કોટડા આવો ત્યારે આ ખાસ ભિલેશ્વર મહાદેવના દર્શન કરવાનું પણ ભૂલતા નહીં. તો જો આ રીતના કંઈક આ મિત્રો અહીંયા એમની કોઠી છે મિત્રો, આ કાળિયા ભીલને તમને કહું ને અહીં પાછળ આ જે છે ત્યાં. અને મિત્રો આ જે છે ભિલેશ્વર મહાદેવ છે, તમે દર્શન કરાવો મિત્રો શિવલિંગના. જો અત્યારે દરિયો પણ ખૂબ હિલોળા મારી રહ્યો છે, એટલે એ પણ આ મહાદેવના અહીંયા ચરણ પખાળતો આપણને જોવા મળે છે. તો જો આવું કંઈક છે આ ભિલેશ્વર મહાદેવનું મંદિર. અને જો અહીંયા સુધી છેક પાણી પણ આવી ગયેલું આપણને જોવા મળે છે. તો જો આ રીતનું છે આખું ભિલેશ્વર મહાદેવનું મંદિર. અને અહીંયા જો આ દરિયાના મોજા જે છે છેક અહીંયા ઉપર સુધી આવતા આપણને જોવા મળે છે. જો આખો આ દરિયા કિનારો છે મિત્રો ઊંચા કોટડાનો, સામેથી તમને મેં બતાવ્યું. તો જો છેક દરિયાનું પાણી આપણા પગ પાસે પણ આવી જાય છે. જો છેક અહીંયા સુધી સામે જે મોજા જે છે, જો અહીંયા પણ શિવલિંગ છે, એને પણ જળાભિષેક કરતું આ દરિયાનું પાણી જોવા મળે છે. જો મિત્રો, અહીંયા સુધી આ પાણી આવે છે અને આપણે માતાજીના અહીંયા સાનિધ્યમાં જો આ રીતનું કંઈક આ બિલેશ્વર મહાદેવનું મંદિર છે. અને જો આ મોજા છે કે અહીંયા સુધી ઉછળતા ઉછળતા આપણને જોવા મળે છે. અને હું તમને જે કાળિયા ભીલની વાત કરતો હતો મિત્રો, જો અહીંયા સુધી પાણી આવી ગયું છે. જો એ સામેની કોઠીઓ જે છે એ જોવા મળે છે મિત્રો. તો જો આવું કંઈક અહીંનું લોકેશન છે. અને આ રીતનો જો છે મોજા એના જો છે કે અહીંયા આવી ગયા છે, જો છેક આપણા પગ આગળ. અને અહીંયા આ શિવલિંગ જે છે એને જળાભિષેક કરતું આખું એ જોવા મળે છે. તો મિત્રો અહીંયા પણ આવવાનું ભૂલતા નહીં અને આના પણ તમે દર્શન કરી શકો છો મિત્રો. તો જઈએ મિત્રો આગળ, બન્યા રહેજો મારી સાથે. જો આ રીતનું છે આખું મંદિર.
જો મિત્રો, આ રીતનો છે કંઈક આ ઊંચા કોટડાનો દરિયા કિનારો અને મેં તમને આખો વ્યૂ બતાવ્યો છે. તો આપણે આ દરિયા કિનારે ધીમે ધીમે ચાલતા જઈ રહ્યા છીએ અને એક કાવ્ય પંક્તિ અહીંયા યાદ આવતી મને જોવા મળે છે કે ઓચિંતું કોઈ મને રસ્તે મળે, ધીરેથી પૂછે કે કેમ છે, આપણે તો કહીએ કે દરિયાથી મોજ અને ઉપરથી કુદરતની રહેમ છે. તો જો મિત્રો, અહીંયા આ કૂતરા પણ અહીંયા સરસ મજાના દરિયાનો આનંદ લઈ રહ્યા છે. અને આજે મિત્રો પાણી થોડુંક આગળ છે, દરિયો આજે ખૂબ જ આગળ આવી ગયેલો આપણને જોવા મળે છે, કારણ કે પૂનમ એ નજીક આવે છે મિત્રો, એટલા માટે. તો જો આ રીતનું આખું આ દરિયા કિનારાનું તમને આ બીચ જોવા મળશે. ખૂબ જ સરસ મજાનો બીચ છે મિત્રો. તો આપ ચોક્કસથી આ સ્થળે આવજો મિત્રો. મા ચામુંડા માતાજીના પણ આપ દર્શન કરી શકો છો અને આ દરિયા કિનારાના બીચને પણ નિહાળી શકો છો. એટલે મિત્રો, તમારી સાથે નાના બાળકો હોય તો એમને પણ ખૂબ જ મજા આવશે. એ રીતનું આખું લોકેશન છે. તો મિત્રો, આપ ચોક્કસથી અહીં આવી શકો છો અને વિડીયો આપને જો ગમે તો વિડીયોને એક લાઇક કરી દેજો મિત્રો. અને મળીએ મિત્રો આગળ અને જઈએ મિત્રો આગળ. જો આ રીતનો આખો દરિયા કિનારો છે, મેં તમને અગાઉ કીધું તેમ. જો સરસ મજાના મોજા જે છે ઉછળી રહ્યા છે અને અહીંયા તમે કલાકોના કલાકો સુધી વિતાવો તો પણ ઓછા પડે એવું આ દરિયા કિનારાનું આપણને જોવા મળે છે મિત્રો. આપણે અડધી કલાક કલાકથી અહીંયા બેઠા હતા મિત્રો, તો સરસ મજાની મજા આવી છે અને હજી આગળ પણ જઈએ છીએ મિત્રો. તો બન્યા રહેજો વિડીયોની અંદર, મળીએ મિત્રો આગળ હજી. તો મિત્રો, વિડીયો જો આપને ગમ્યો હોય તો વિડીયોને એક લાઇક આપી દેજો, ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને ખાસ મિત્રો વિડીયોને લાઇક આપવાનું અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં મિત્રો. તો મળીએ મિત્રો આવા જ નવા ટોપિક સાથે, નવી કંઈક માહિતી સાથે. તો વિડીયો પૂરો જોવા માટે તમારો ખૂબ ખૂબ આભાર મિત્રો. મળીએ મિત્રો આગળ નવા લોકેશન સાથે, ત્યાં સુધી આપનો ખૂબ ખૂબ આભાર. Thanks for your time મિત્રો, મળીએ.